ગુડ મોર્નિંગ મિત્રો, good morning from Gurdaspur, Punjab. હા મિત્રો, આપણે ગુરદાસપુર પહોંચી ગયા છીએ અને મારી પાછળ જે હતો એ એક્સપ્રેસ, અરે બાયપાસ હાઈવે હતો, બટ આપણે બાયપાસ હાઈવેથી નહીં જતા, શહેરમાંથી જઈ રહ્યા છીએ. અને આજની સવાર પણ બહુ મસ્ત જ છે. આજે આપણો યાત્રાને પંદર દિવસ થઈ ગયા છે. મારું નામ છે જીગર અને હાલ હું કરી રહ્યો છું ગુજરાતથી લદ્દાખ સાયકલ યાત્રા. અને હાલ તો હું ગુરદાસપુર સુધી એકલો જ છું. આપણા ત્રણ મિત્રો આગળ જતા રહ્યા છે. રાતે જ તો આગળ જતા રહ્યા હતા એમના રિલેટિવના ઘરે. કોઈક મિયાનો ફોન આવ્યો હતો તો એ લોકો ગુરુદ્વારામાંથી જતા રહ્યા હતા અને મને કીધું હતું કે ચાલો, બટ આપણને યાર રાતે નથી ચલાવી સાયકલ, કારણ કે વાગી ગયા હતા આઠ, એટલે હું તો ગુરુદ્વારામાં જ રોકાઈ ગયો હતો. એ લોકો આગળ છે. હવે આપણે ગુરદાસપુરથી બહાર નીકળીને પછી એમને કોલ કરીએ કે ક્યાં છે, નીકળી ગયા હોય તો ઠીક છે, નહીં તો આપણે થોડાક આગળ જઈને વેઇટ કરશું. ઓકે, તો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે અને લગભગ સાડા આઠ થઈ ગયા છે અને હાલ હું એકલો જ હવે જઈ રહ્યો છું અમરનાથ બાજુ, કારણ કે આપણા જે ત્રણ ફ્રેન્ડ હતા તે લોકો ગુરદાસપુરમાં રોકાઈ ગયા છે. ત્યાં એમનો જે એક રૂમ આપે તો રિલેટિવે, ત્યાં રોકાઈ ગયા છે. I think એમની લાગે હજી નીકળ્યા નથી, એટલે મને એવું લાગે છે કે આજનો દિવસ ત્યાં જ સ્ટે કરશે. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ફટાફટ નીકળીએ પઠાનકોટ બાજુ અને ત્યાંથી જોઈએ જમ્મુ બાજુ શું થાય છે શું નહીં. કાંઈ વાંધો નહીં, આપણે ફટાફટ નીકળીએ એકલા જ. બાકી લદ્દાખની રાઈડ તો આપણે એકલા જ કરવાની હતી. ચલો ફટાફટ મળીએ તમને આગળ. Welcome to district Pathankot. મિત્રો, આપણે પઠાનકોટમાં હવે એન્ટર થઈ ગયા છીએ અને પઠાનકોટ અહીંયાથી લગભગ અઢાર ઓગણીસ કિલોમીટર જેટલું બાકી છે. અને હાલ આપણે સોલો રાઈડ કરીએ છીએ, જેમ આપણે પહેલાં હતા એમ જ, કારણ કે આપણા ફ્રેન્ડ હવે I think ત્યાં એક દિવસ રોકાઈ જશે, બટ આપણે રોકાવાનું નથી, આપણે ક્યાંક આગળ સ્ટે કરશું. ચલો મળીએ તમને આગળ. તો મિત્રો, લગભગ અઢી કલાક એક જગ્યા ભંડારા પર રોકાયા પછી આપણને ભંડારામાં ખાવા મળ્યું બે પકોડા અને સોસ. હા મિત્રો, એક જગ્યા હતી ત્યાં આગળ તમને કહું, બાકી એક વસ્તુ દેખાડવા માંગુ છું, જોઈ લો. જમ્મુ ખાલી નેવું કિલોમીટર મિત્રો, નેવું કિલોમીટર જમ્મુ અને સામે હવે પહાડીઓ દેખાય છે મિત્રો. પહાડી હવે ઇલાકો ચાલુ થઈ જાય છે અહીંયાથી. આપણે હાલ પઠાનકોટથી થોડાક આગળ આવી ગયા સુરજનપુર, ત્યાંથી હવે પહાડી ઇલાકો દેખાવા મળે છે આગળની તરફ. અને આપણે એક જગ્યા ઉપર રોકાયા હતા, ત્યાં આપણને મેં કીધું ભંડારામાં કંઈક સારું હશે, બટ એમાં કાંઈ હતું નહીં. આગળ પોલીસ ચોકી છે, હું પછી વીડિયો બનાવું. સવારે હમણાં કાંઈક સાડા દસ થયા હતા.
અને સાડા દસમાં મેં પચાસ કિલોમીટર કાપી અને પઠાનકોટ આગળ સુરજનપુર એવું કાંઈક નામ છે, ત્યાં હું રોકાણી. અહીંયા ભંડારો હતો, તો આ ભંડારામાં ગયો તો હજી તો એનું ઉદ્ઘાટન જ બાકી હતું. એનું જે હતું શું કહેવાય આપણે યજ્ઞ, એ કરવાનો બાકી હતો, શરૂઆત બાકી હતી. તો આપણે જતા પહેલાં આપણે યજ્ઞમાં બેહાડી દીધા, જેથી આપણે બેથી અઢી કલાક પછી યજ્ઞ પૂરો થયો. અને મેં કીધું ચાલો હવે આરામથી મસ્ત ખાઈને થોડી વાર બેસીશ. તો અહીંયા જમવાનું જોયું તો કાંઈ નહોતું, ખાલી પકોડા હતા અને લીલા આલુની ચિપ્સ હતી અને સોસ હતો. તો તમારા ભાઈએ કાંઈ ના કર્યું, ફટાફટ બે પકોડા ખાધા અને હું તો નીકળી ગયો આગળ. હવે welcome to Jammu and Kashmir મિત્રો. ફાઇનલી આપણે મસ્ત મજાના જમ્મુ અને કાશ્મીરમાં એન્ટર થઈ ગયા છે અને સામેથી જ હવે પહાડ ચાલુ થઈ ગયા છે મિત્રો. ને હવે આપણી રફતાર હંડ્રેડ કિલોમીટર તો નહીં જ ચાલે મિત્રો સો એક દિવસમાં, કારણ કે હવે રફતાર ધીમી થવાની છે, કારણ કે ચડવાનું છે ઉપર. અને બાકી નજારા જુઓ કેવો મસ્ત છે. એન્ટર એન્ટ્રી પોઈન્ટ જ અહીંયાથી પહાડ ચાલુ થઈ ગયા છે અને આપણા ફ્રેન્ડ બધા ત્રણેય પાછળ છે. અને હવે સિમ કાર્ડ પણ બંધ થઈ જવાનું છે, તો આગળ આપણે ફર્સ્ટ કોઈ જગ્યાએ પૂછા કે જમ્મુ કાશ્મીર માટે સિમ કાર્ડ ક્યાંથી મળી જશે, એ પણ ડેટાવાળું મિત્રો, ખાલી કોલિંગવાળું નથી જોતાનું, કારણ કે અહીંયા તમે કોલિંગનું ને કેસ ને ડેટાનું નહીં કહો તો કોલિંગવાળું ખાલી પકડાઈ દેશે મિત્રો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું આપણે નવું સિમ કાર્ડ લઈ લીધું છે, પેલું સિમ કાર્ડ બંધ થાય એની પહેલાં જ. અને હવે જોઈએ આગળ શું થાય છે. બાકી અત્યારથી થોડીક થોડીક હવે ચડાઈ આવી રહી છે, તમે જોઈ લો થોડી થોડી ચડાઈ છે. અને હવે અહીંયાથી ચાર કિલોમીટર એક ભંડારો છે, ત્યાં કંઈક આપણે જમીએ, કારણ કે જમવાનું હજી થયું નથી મિત્રો, બે વાગી ગયા છે. ચલો આગળ જઈએ હવે. ફાઇનલી આપણે કઠુઆથી થોડાક આગળ આવી ગયા છીએ અને અહીંયા આપણે જે મસ્ત ભંડારો છે અને અહીંયા આપણા ગુજરાતી ભાઈ ફૌજીભાઈ મળી ગયા છે, ગૌતમભાઈ, જે આપણે અહીંયાથી રાજકોટ છીએ. તો ગૌતમભાઈ કેમ છો?
બસ મજામાં ભાઈ.
બસ ગૌતમભાઈ સાથે આપણે વાત કરી. ગૌતમભાઈ અહીંયા સીઆરપીએફમાં છે, આર્મીમાં, અને બહુ જ સારું લાગ્યું. આપણા ગુજરાતી ભાઈઓ મળે અહીંયા, બહુ જ મજા આવે છે. અને લાસ્ટ આપણે સુનિલભાઈ સાથે હમણાં જ મળ્યા અને આગળ થોડાક આવતા જ આપણા ગૌતમભાઈ મળી ગયા મિત્રો.